જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek Education Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. બીજા મિત્રો, Dhoran 12 ગુજરાતીમાં વ્યાકરણ, એમાં આપણે આજે જોવાના છીએ શબ્દસમૂહ માટે એક શબ્દ. અહીંયા હું તમને બે વસ્તુ આપીશ. આને તમે પહેલે તો imp કહી શકો અથવા તો આખો સિલેબસ જ કહી શકો, અને બીજી વસ્તુ સમજૂતી. આ બંને તમે કરીને જાઓ, તમને બે વસ્તુ મળી ગઈ, સમજૂતી પણ મળી ગઈ અને તમને મટીરિયલ imp પણ મળી ગયું. એટલે આ જ તમારે કરી જવાનું કે જે તમને બોર્ડમાં બહુ જ ઉપયોગી થવાનું છે. શબ્દસમૂહ માટે એક શબ્દ, બરોબર છે. અહીંયા ઘણા બધા શબ્દ સમૂહ આપવાનો છું, પીડીએફ મારી જોડે છે, એમાં હું આખી એક્સપ્લેન કરવાનો છું. કેટલા એને સવાલ હોય છે કે ભાઈ પીડીએફ જે છે તમે કેમ નથી મૂકતા નીચે ડિસ્ક્રિપ્શનમાં? તો જો પહેલાં તો ગૂગલ ડ્રાઈવના ઇશ્યુ, એક્સેસ માંગે, બરોબર છે. અને બીજી વસ્તુ શું હોય કે ભાઈ તમે મેઇન જે વસ્તુ છે કે તમે પછી શું કરો ડાયરેક્ટ ખબર છે કે ગૂગલ વ્યાકરણનું કોઈ વિડીયો જે પણ છે, XYZ વ્યાકરણનો વિડીયો ઓપન કરીને ડાયરેક્ટ પીડીએફ ઓપન કરો. હવે પીડીએફ તમે વાંચશો તમને ખબર તો એમ પણ નહીં પડે જ્યાં સુધી સમજૂતી નહીં આવી હોય, રાઈટ? મારો મહેનત શું છે અહીંયા સમજૂતીની મેઇન, બરોબર છે. મટીરિયલ તો હું તમને આપવાનો છું જે તમને દેખાય છે વિડીયોમાં, પણ છતાં પણ if you want કે ભાઈ લાસ્ટ ટાઈમે ચલો ભાઈ કે ભાઈ અમારું નહીં થાય, ઘડીએ પડે વિડીયો નહીં જોવાય લાસ્ટ ટાઈમે, અત્યારે તો તમે સમજૂતી લો છો, તો તમારે શું કરવાનું છે મટીરિયલ માટે આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, ત્યાં હું તમને મટીરિયલ આપી દઈશ. ટેલિગ્રામમાં ચેનલમાં તમને કઈ રીતે જોઈન થવાનું છે, કેટલી વાર શું હોય કે ડિસ્ક્રિપ્શનમાં જે હું તમને લિંક તો આપી દઈશ, બરોબર, પણ એનાથી ઓપન નહીં થાય. ઓકે, તો એમાં તમારે શું કરવાનું છે, સર્ચ કરો ટેલિગ્રામમાં જઈને Abhishek Education Gujarati official channel તમને મળી જશે, પબ્લિક ચેનલ, એમાં જોઈન થશો તમને પીડીએફ સ્વરૂપે મળી જશે. જો તમે એક વર્ષ પછી જુઓ છો આ વિડીયો, બરોબર છે, આ 24માં અપલોડ કરું છું, 2024માં, તમે જો પછી જોતા હોય તો અકોર્ડિંગલી તમે ટેલિગ્રામ ગ્રુપમાં જઈને ફાઇલ્સમાં જશો તો તમને એ પીડીએફો તમને જોવા મળશે. બાકી હું ધીમે ધીમે જેમ જેમ વિડીયો અપલોડ થતા રહેશે એમ એમ અપલોડ કરતો રહીશ, તો એ ગ્રુપમાં જોઈન થઈ જજો, તમને પીડીએફ પણ સમજૂતી તમને ખાસ કરીને આ વિડીયોમાં મળશે. તો ચાલો શરૂઆત.
બંધ કરી દઈએ. ઓકે, ચલો let start. જેનો અંત નથી તે અનંત, બરોબર છે. પછી ઘુમ્મટવાળું ઘાસનું ઝૂંપડું એટલે કૂબો, કેડ સુધી પહોંચે તેવો કસોવાળું સોવાયેલું જે છે વસ્ત્ર એટલે કેડિયું. પછી જો દાંતવાળો મોના નીચેનો ભાગ એટલે જડબું. પછી વસ્તુઓ મૂકવા માટે બનાવેલું ઊભા આકારનું ચોખટું એટલે ઘોડો. ગામડામાં પોલીસ પટેલનો સહાયક રખેવાળ એટલે પસાયતો, મોસ્ટ imp. ખેતરમાં ઊભો રાખવામાં આવતો માણસનો આકાર એટલે ચાળિયો. મૃતદેહને દાટી તેના ઉપર કરેલું ચણતર એટલે કબર. પછી નાના બાળકોને મારવાથી લાગતો દોષ બાળ હત્યા. કન્યા પોતે વર પસંદ કરે એ માટે રચાયેલો સમારંભ સ્વયંવર. ઓકે, અમુક તો તમને એકદમ ઇઝી જ લાગશે. કન્યાના પિતા તરફથી વરના સગાને અપાતી બક્ષિસ તો પહેરામણી. પછી જો વાત કરું વંશ પરંપરાથી ચાલતો આવેલો વિશિષ્ટ ધર્મ એ કુળધર્મ. આત્માનું જ્ઞાન હોય તે આત્મજ્ઞાની. બ્રહ્મ વિદ્યાનું પ્રતિપાદન કરતો ગ્રંથ ઉપનિષદ. પછી ગુરુ પાસેથી વ્રત નિયમ કે મંત્ર લેવો એટલે દીક્ષા લેવી. પછી જો વાત કરું મન વચન કર્મથી કોઈ હિંસા ન કરવી એવી વૃત્તિ અહિંસા, હિંસા ન કરવી એટલે અહિંસા. નાણાંની આપલે માટેની ચિઠ્ઠી એટલે હુંડી. પછી જો હું વાત કરું પાછું આપવાની શરતે આપેલું વસ્તુ કે નાણું એટલે ઉછીનું. બીજાને આધારે જીવનારો એટલે પરોપજીવી થશે. પછી ઘરનો સરસામાન એટલે કે રાચ રચેલો તમારો ઘરનો સરસામાનમાં આવશે. ઓકે, પછી જો હું આગળ વધું તો નીલા રંગનો મણી એટલે મરકતમણી. પછી જો વાત કરું જેને જુવાની ફૂટી હોય તેવી સ્ત્રી એટલે મુગ્ધા, બરોબર છે. પછી જો વાત કરું રાંધવા માટે પહેલેથી ગરમ કરી મૂકવામાં આવેલ પાણી એટલે આંધણ. આ વસ્તુ જે છે બહુ જ imp છે, ઘણીવાર પૂછાઈ ગઈ છે. ઘર આગળની બાંધેલી દરવાજાવાળી રચના ડેલી. જંગલમાંથી લાકડા કાપી વહેંચવાનો ધંધો કરનાર કઠિયારો. સર્પનું શત્રુ ગણાતું પ્રાણી એટલે નોળિયો. આ તો તમે બહુ નાનપણથી સાંભળ્યું હશે, બરોબર, નોળિયા સાપની વાર્તા. સમુદ્રમાં જળ શોષણ કરતો મનાતો અગ્નિ વડવાનળ અને જંગલોમાં ઉનાળામાં લાગતી આગ એટલે દાવાનળ. આ બંનેમાં કન્ફ્યુઝ થતા નહીં. ઓકે, સૈનિક વગેરેને પહેરાવાતું જે છે એનું લોઢાનું તારનું કવચ એટલે બખ્તર. પછી જો વાત કરું વિશ્વના સર્જનની સર્વસામાન્ય પ્રણાલી એટલે સૃષ્ટિક્રમ, જેનો ધર્મની સૂઝ ન પડે તેવો કઠિન પ્રસંગ ધર્મ સંકટ. યુધિષ્ઠિર યુદ્ધ વિષાદવાળામાં. ચલો, લોકોમાં ચાલતી વાત એટલે લોકવાયકા. શબને લઈ જવાની વાંસની બનાવટ એટલે ઠાઠડી. બાળકોને લખવા માટેની પાટી એટલે સ્લેટ. જાહેર તેમજ ખાનગી જીવનમાં ચોક્કસ નીતિ નિયમોનું પાલન એટલે આચાર સંહિતા. ઓકે, અહીંયા તમને નહીં દેખાતું હોય પણ આચાર સંહિતા આવશે. પછી જો વાત કરું કૂતરા વગેરેને કૂતરા વગેરેને ખાવાનું નાખવાનું વાસણ એટલે ચાટ. દરિયાઈ પાણીનું કેટલું કોટલું જેને ફૂંકવાથી અવાજ જે છે થાય એને કહેવાય શંખ. ઓકે, દરિયાઈ પાણીમાં શંખ આવે. ઓકે, ગામમાં સોને બેસવાની જગ્યા એટલે ચોરો. પછી કૂતરા વગેરેને ખાવાનું નાખવાનું કામ એટલે ચાટ. ઓકે, આ ઉપર આવી ગયું, <coughs> સોરી. પછી પહેલેથી બંધાયેલો અભિપ્રાય મોસ્ટ imp પૂર્વગ્રહ. ગોળ કે મહુડો ભેળવીને કેળતેલી તમાકુ. ઓકે, પછી એમાં આવશે ગળાકું, આ મોસ્ટ imp છે. ઓકે, પછી જો વાત કરું પગના તળિયાનો એડી તરફનો ભાગ એટલે પાણી. ઘરના પાણી છે. ઓકે, પાણી નહીં લખવાનું, પાણી લખવાનું. ઓકે, ચલો, પછી જો હું વાત કરું ઘરની પરસાળમાં જતા પહેલાંનો ખુલ્લો ભાગ એટલે ઓસરી. પછી વડની ડાળ પર ફૂટેલું બરાબર, વડની ડાળ પર ફૂટેલું કૂણું મૂળિયું એટલે વડવાઈ. સાકરને પાણીમાં ઉડાડીને કરાતું પ્રવાહી એટલે ચાસણી. પછી જો હું વાત કરું સાટાના પ્રકારની અનેક પ્રકારની મીઠી રોટલી જેવી વાનગી એટલે આને કહેવાય આપણે જે છે ખાજા. ઓકે, ખાજા આવશે આમાં, તમને નહીં દેખાતું હોય પણ ખાજા આવશે. અનાજમાંથી કચરો કાઢી નાખવા માટે સુપડામાંથી ઉપણવું, બરોબર, એને શું કહેવાય? ઝાટકવું કહેવાય. પછી દીકરીની દીકરી એટલે ભાણી, 22મું ચેપ્ટર આઈનો. ઓકે, તમને ખબર હશે. એક નાનામાં નાનું જૂનું વલણ પાઈ કે પૈસો એટલે કોડી. પછી જો વાત કરું કે ઘાસપાલાથી બનાવેલું ગોળાકાર છાપરાવાળું ઝૂંપડું એટલે કૂબો આવશે. પછી શિષ્યને તેના શિક્ષણના ખર્ચ પેટે મળતી નાણાંની મદદ, શિક્ષણ થ્રુ શિષ્યવૃત્તિ, શિષ્યવૃત્તિ આવશે. ઓકે, કે ભાઈ શિષ્યને એટલે કે જે છોકરાને આપણે સ્કોલરશીપ જેને આને કહેવાય. ઓકે, ચલો, જન્મદિવસમાં 60 વર્ષ પૂરા થાય ત્યારે તેને ઉજવાતો પ્રસંગ એટલે આ જે ખાસ કરીને યાદ રાખજો, હીરક મહોત્સવ. શું? હીરક મહોત્સવ. પોતાનું કામ જાતે જ કરવું તે સ્વાવલંબન. લોકોને એકઠા કરી સંયુક્ત બળ ઊભું કરવું એટલે સંગઠન. પોતાના રાષ્ટ્રનું અહિત થાય તેવું આચરણ એટલે રાષ્ટ્રદ્રોહ. પછી આનંદ સાથે દેવાતું ભોજન મિજબાની, પાર્ટી જેને આપણે કહેવાય મિજબાની. છેલ્લું ચેપ્ટર, જીવનના છેલ્લા શ્વાસ સુધીની કેદ જન્મટીપ. જ્યાં કોઈની અવર જવર ન હોય તે જગ્યા એટલે એકાંત. ઇન્દ્રનું વજ્ર પડ્યું હોય તેવો આઘાત એટલે વજ્રપાત. ચાંદીના બનાવેલા ઘંટ એટલે કે શું આવશે? રૌપ્ય ઘંટ. પછી આવશે અપરાધ કર્યો હોય તેવો ગુનેગાર જેવો કૃતાપરાધ. પછી વાત કરું તેવો ગુનો અથવા તો ગુનેગાર જેવો એટલે ગુનો આવશે અહીંયા, તેવો ગુનો. પછી વ્યક્તિ પ્રત્યેની આસ્થા, શ્રદ્ધા કે વફાદારી વ્યક્તિનિષ્ઠ. ઓકે, પછી જો વાત કરું જેને કશો આકાર નથી તે અમૂર્ત થાય, બરોબર, નિરાકાર પણ લખી શકો તમે. જેનું કાર્ય પૂર્ણ થઈ ચૂક્યું છે તેવું એટલે કૃતાર્થ. સંસાર અસાર છે તેવો મત દર્શાવતો વાદ એટલે અસારવાદ. ઘડિયાળની શોધ થઈ છે તે પહેલાં સમય માપવાનું સાધન એટલે જે છે રેતશીશી. પછી પાસે કે સાથ રહેનાર પાસે કે સાથ રહેનાર આવશે અંતેવાસી. હૃદયને ગમી જાય તેવું હૃદયંગમ. પછી છોકરાઓની સંભાળ રાખનારી બાઈ એટલે આયા. કચરો પૂંજો નાખવાની જગ્યા એટલે ઉકરડો. સિપાહીઓને રહેવાની ઓરડીનો હાર, બરોબર છે, એટલે બરાક આવશે. પછી તબલા વગાડનાર વ્યક્તિ એટલે તબલચી આવશે, બરોબર. પછી જો વાત કરું ખરાબ, સેલ્વી પંકજમવાળા છે, ઓકે, આ બધા ખરાબ ચાલચલગતવાળી સ્ત્રી એટલે કુલટા. ઓકે, સંસારના વ્યવહારની રીત એટલે દુનિયાદારી. પગનો ચાલવાનો અવાજ પગરવ. પછી લાગણીથી શરીર ઉપરના રૂવા ઊભા થઈ જવા તે રોમાંચ આવો, બરોબર છે. ઓકે, પછી જો વાત કરું સુખડી બનાવવા માટે કરેલો ઘી ગોળનો મૂળ પાક એટલે પાયો જેને આપણે કહેવાય. પછી સાટા પ્રકારની અનેક અનેક પડવાળી મીઠી રોટલી જેવી અનેક વાણી એટલે ખાજા. ઓકે, તો આ બધી વસ્તુ જે છે ખાજા વિશે બે છે એટલે ધ્યાન રાખજો. કણસલા કાપી લેવા તે એટલે લણણી. હાથી ઘોડા રથ વગેરે એમ ચાર, હાથી ઘોડા રથ અને પાયદળ એમ ચાર અંગવાળી સેના એ જે ચતુરંગીની સેના, ઓકે, રાવણવાળી સેના છે આ. ઓકે, પછી આ સેમ 10મા ચેપ્ટરનું, બુદ્ધિના ઉપયોગથી ભરપોષણ મેળવનાર બુદ્ધિજીવી. આશરો લેવાનું ઠેકાણું એટલે આશ્રયસ્થાન. હાથથી લખેલા અક્ષર એટલે હસ્તાક્ષર. ઓકે, તો આ છે તમારા શબ્દ સમૂહ માટે એક શબ્દ. આટલા કરીને જાઓ, બેસ્ટ છે, બહુ કામના છે. ઓકે, બોર્ડની એક્ઝામમાં આ બહુ કામ આવશે. ઓકે, ચલો તો મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.